આજે વીસીનું ઘર પરિવારનું ગુજરાન ચલાવી નથી શકતો, કોઈ જગ્યાએ લોન લેવી તો લોન નથી મળતી. આર્થિક રીતે તમામ રીતે બધી રીતે વીસીઓને તકલીફ પડતી હોય, જેના ભાગરૂપે સરકારને અમે વારંવાર રજૂઆત કરી હતી. વીસીને કોઈ એમના બાળકોને ભણાવવા હોય, કોઈ સારું શિક્ષણ આપવું હોય, કોઈ ઘરની અંદર કોઈ બીમાર પડ્યું હોય, આરોગ્યલક્ષી કોઈ સુવિધા આપવી હોય તો એ વીસી આપી નથી શકતો. એના કારણે સરકારની જે કામગીરી સચોટ થવી જોઈએ, જે સ્પીડમાં થવી જોઈએ એ નથી થઈ રહી અને એના કારણે વીસી અને ગ્રામજનોની વચ્ચે ઘણીવાર ઉગ્ર બોલાચાલી થાય છે, ઘર્ષણ થાય છે અને જેના કારણે વીસીઓનો ભોગ પણ લેવાય છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અત્યારે વીસી જે કર્મચારીઓ છે, ગ્રામ પંચાયત કોમ્પ્યુટર VCE એટલે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર જે કર્મચારીઓ છે એ પોતાની માંગણીને લઈને આંદોલન ચલાવી રહ્યા છે અને એમની જે કેટલીક પડતર લાંબા સમયથી માંગણીઓ છે એ પૂરી નથી થઈ એટલે આજે કર્મચારીઓ છે એ સૂત્રોચ્ચાર સાથે આંદોલન કરી રહ્યા છે. તો પંકજભાઈ એ માટે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે, પંકજભાઈ પરમાર અને મનહરસિંહ ઝાલા. જી પંકજભાઈ, શું આ કયા પ્રકારનું આંદોલન છે અને કઈ જગ્યાએ આ બધા એકત્ર થયા છો અને કોની પાસે રજૂઆત કરવા ગયા છો, જરા અમને વિગતવાર જણાવશો?
જી, અમારું એક ગ્રામ પંચાયત લેવલનું આંદોલન છે, જે ગ્રામ પંચાયતોની અંદર દરેક વીસી સરકારની તમામ યોજનાની કામગીરી કરે છે. આની શરૂઆત 2006-7થી દરેક વીસીની નિમણૂક દરેક ગ્રામ પંચાયતની અંદર કરવામાં આવી છે, પણ જે તે સમયે કમિશન બેઝ ઉપર કરવામાં આવી હતી. આ કમિશન બેઝના કારણે આજે વીસીનું ઘર પરિવારનું ગુજરાન ચલાવી નથી શકતો, કોઈ જગ્યાએ લોન લેવી તો લોન નથી મળતી. આર્થિક રીતે તમામ રીતે બધી રીતે વીસીઓને તકલીફ પડતી હોય, જેના ભાગરૂપે સરકારને અમે વારંવાર રજૂઆત કરી હતી. એ રજૂઆતના ભાગરૂપે સરકારશ્રી દ્વારા અમને બાંયધરી આપવામાં આવી હતી કે તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ કરવામાં આવશે અને તમને ચોક્કસ ન્યાય આપવામાં આવશે. પરંતુ એ બાંયધરી આપ્યાના આજે 3થી 4 વર્ષ થવા છતાં સરકારે હજુ સુધી કોઈ નિરાકરણ કર્યું નથી. ત્યારબાદ અવારનવાર અમારા દ્વારા સરકારની સીએમ સાહેબની મુલાકાત, પંચાયત મંત્રી સાહેબની મુલાકાત લઈ અને નિરાકરણ લાવવા માટે અમે રજૂઆત વારંવાર કરવામાં આવી. સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવી રહ્યું છે, તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ કરીશું અને મારા ધ્યાન ઉપર મુદ્દો છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના કર્યું કે કોઈ જાહેરાત કરવામાં ના આવી, જેના ભાગરૂપે ફરીથી અમારા આ કાર્યક્રમ કરવાની ફરજ પડી છે. અને આજે એના ભાગરૂપે સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતના તમામ વિષયો જોડાયા હતા, પરંતુ પોલીસ દ્વારા ડિટેન કરી સેક્ટર 27 ડીએસપી ઓફિસ ખાતે લાવવામાં આવ્યા છે, જેના ભાગરૂપે અમે અત્યારે હાલ ડીએસપી ઓફિસથી આપની સમક્ષ જોડાયેલા છીએ.
જી, આપે જણાવ્યું હતું કે આજે તમે આંદોલન કર્યું તેમાં સૂત્રોચ્ચાર કરતા હતા અને જે માંગણીઓ છે એ કરતા હતા, એ દરમિયાન તમે તમારામાંથી કોઈની શું અટકાયત પણ થઈ છે? ડિટેન કરાયા છે કોઈને? પોલીસે ડિટેન કર્યા છે? એવા કેટલા કેટલા?
જી, તમામ લોકોને ડિટેન કરવામાં આવ્યા. લગભગ 2000થી ઉપર વિષયોને ડિટેન કરવામાં આવ્યા છે અને અમને મુખ્ય હોદ્દેદારોને પણ અત્યારે ડિટેન કરી અને લાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, તો હું આપને બધાના ડિટેન કરેલા વિષયોને બતાવું છું આપને સમક્ષ. ચાલો
પંકજભાઈ, અત્યારે તમે કઈ જગ્યાએ છો?
સૂત્રોચ્ચાર, સૂત્રોચ્ચાર, સૂત્રોચ્ચાર.
જી જી પંકજભાઈ, આજે બધા કર્મચારીઓ રાખવામાં આવે છે, કઈ જગ્યા છે?
આપ જોઈ શકો. જી.
જી, આજે બધા કર્મચારીઓ છે વીસી એ બધા છે, એમને કઈ જગ્યાએ ડિટેન કરવામાં આવ્યા છે, કઈ જગ્યાએ રાખવામાં આવ્યા છે?
આ હાલમાં જે વીસી અત્યારે ડિટેન કરવામાં આવે અડધી સંખ્યા છે, હજુ અડધી સંખ્યા તો ત્યાં સત્યાગ્રહ છાવણી ખાતે છે, ત્યાંથી હજુ બસો ભરીને લાવવામાં આવી રહી છે. આ 50%થી નીચે ટૂંકમાં કહી શકાય તો 30થી 35% વીસીઓને જ અહીં લાવવામાં આવ્યા છે. હજુ વીસીઓ ત્યાં રોડ ઉપર છે અને ત્યાં વારંવાર હજુ બસો ભરી ભરીને અહીં આવી રહી છે. એ રીતનો કાર્યક્રમ હજુ, અને ઘણા વીસી હજુ રોડ ઉપર પણ છે, સત્યાગ્રહ છાવણી છે, ત્યાંથી બસો ભરી ભરીને તમામ વીસીને અહીં લાવવામાં આવી રહ્યા છે.
એટલે પંકજભાઈ, આખા રાજ્યમાંથી બધા વીસીઓ ભેગા થઈ ગયા છે?
જી.
આખા રાજ્યમાંથી વીસી ભેગા થયા છે બધા?
જી, gujarat રાજ્યની તમામ ગ્રામ પંચાયતમાંથી મોટાભાગના તમામ વીસીઓ આજે જોડાયા છે અને સરકારે બાંયધરી નથી આપી હતી જે અને બાંયધરી પૂર્ણ ના કરી એટલા માટે સરકારના પોતાની બાંયધરી યાદ કરાવવા માટે સરકાર દ્વારા જે નિર્ણય લેવાનો હતો એ લેવામાં નથી આવ્યો. એના કારણે આજે દરેક વીસીના રોડ પર ઉતરવાની ફરજ પડી છે, જેના માટે સરકાર અને ઈ ગ્રામ સોસાયટી જવાબદાર છે.
જી, આપની માંગણી શું છે? મુખ્ય શું માંગણી છે આપની? કઈ સરકારી કર્મચારી તરીકે તમને જાહેર કરવામાં આવે કે તમારી સાથે તમારું જે વળતર છે કે પગાર છે એ વધારવાની માંગણી છે? શું માંગણી છે તમારી?
અમારી મુખ્ય માંગણી એ છે કે જે સરકાર દ્વારા કમિશન બેઝ ઉપર કામગીરી કરાવવામાં આવે છે, 1 રૂપિયો કમિશન આપવામાં આવે છે, 2 રૂપિયા કમિશન આપવામાં આવે છે, 3 રૂપિયા કમિશન આપવામાં આવે. આજે આપ પણ જાણી શકો છો કે 1 રૂપિયા 2 રૂપિયા ચોકલેટ હતી, તો આજે અમે બેસી રહીએ તો માંડ મહિનાની ગણતરી મારીએ તો 2-3 હજાર 4 હજાર રૂપિયા વીસીને મળતા હોય, પણ 3-4 હજાર રૂપિયાની અંદર વીસીનું ઘરનું ગુજરાન ચાલતું નથી. બીજું કે સરકારની જે પણ યોજનાઓ આવે એની અંદર સરકાર વીસી જે કામગીરી કરે છે એ કમિશન સરકાર દ્વારા 2 વર્ષે, 3 વર્ષે, 4 વર્ષે, વર્ષે કોઈ ક્યારે આપે એ કોઈ નક્કી નથી હોતું, જેના કારણે વીસીનું ઘરનું ગુજરાન ચાલી નથી શકતું, જેના કારણે વીસીને કોઈ લોન લેવી હોય તો લોન નથી મળતી, પગાર સ્લીપ છે નહીં એટલે એના લીધે લોન પણ મળતી નથી. વીસીને કોઈ એમના બાળકોને ભણાવવા હોય, કોઈ સારું શિક્ષણ આપવું હોય, કોઈ ઘરની અંદર કોઈ બીમાર પડ્યું હોય, આરોગ્યલક્ષી કોઈ સુવિધા આપવી હોય તો એ વીસી આપી નથી શકતો. જેના ભાગરૂપે જે કમિશન પ્રથા છે એ બંધ થાય અને એના જગ્યાએ પગાર ધોરણ સરકાર દ્વારા આપવામાં આવે એ માટેની અમારી આ મુખ્ય માંગણી છે. બીજું એક જોબ સિક્યુરિટી, ગમે ત્યારે સરપંચ બદલાય, કોઈ કામગીરી ના થાય તો અધિકારીઓના પગમાં રેલો આવે એટલે અધિકારીઓ વીસીને ખોટી રીતે છૂટા કરી દેવામાં આવે છે. એ એક એ બાબતે એમને એક જોબ સિક્યુરિટી આપવામાં આવે. તેમજ કોરોનાની અંદર અમારા 28 થી 30 જેટલા વીસી મરણ પામ્યા છે, એને સરકાર દ્વારા કોઈ આર્થિક સહાય આપવામાં નથી આવી. એ આર્થિક સહાય સરકાર દ્વારા આપવામાં આવે એ મુખ્ય માંગણી છે. સરકાર દ્વારા કોઈ ઇન્ટરનેટ સુવિધા અત્યારે પૂરી પાડવામાં આવતી નથી, એ ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવામાં આવે જેથી કરીને અમે કામગીરી સારી સ્પીડથી કરી શકીએ. આવા ઘણી એવા અનેક પ્રશ્નો છે જે સરકાર દ્વારા પૂર્ણ કરવામાં નથી આવે અને જેના કારણે સરકારની જે કામગીરી સચોટ થવી જોઈએ, જે સ્પીડમાં થવી જોઈએ એ નથી થઈ રહી અને એના કારણે વીસી અને ગ્રામજનોની વચ્ચે ઘણીવાર ઉગ્ર બોલાચાલી થાય છે, ઘર્ષણ થાય છે અને જેના કારણે વીસીઓનો ભોગ પણ લેવાય છે. અને બહુ ખૂબ કહી શકાય કે ઈ ગ્રામ સોસાયટીને 160 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. ઈ ગ્રામ સોસાયટી દ્વારા વીસી સિવાયના અન્ય કર્મચારીઓના પગાર આપવામાં આવે છે, માત્ર વીસીને કમિશન આપીને શોષણ કરવામાં આવે છે. જો વીસી કામગીરી નથી કરતા તો વીસીને છૂટા કરી દેવામાં આવે છે. અમે આંદોલન કર્યું તો અમને મુખ્ય હોદ્દેદારોને ટાર્ગેટ કરીને ખોટી રીતે છૂટા કરવામાં આવ્યા. આવા બધા ઘણા અનેક મુદ્દાઓના કારણે અમારા આંદોલન કરવાની ફરીથી ફરજ પડી.
જી પંકજ, આજે તમે મોટી સંખ્યામાં ભેગા થયા છો.
તો આપ જોઈ શકો છો હજુ વીસીને ડિટેન કરીને લઈને આવી રહ્યા છે, બધા આવી જ રહ્યા છે. વીસી હજુ સુધી ડિટેન કરીને દરેકને લાવવામાં આવી રહ્યા છે.
જી પંકજભાઈ, આજે તમે મોટી સંખ્યામાં ભેગા થયા છો તો કોઈ મંત્રી કે ઉચ્ચ અધિકારીને તમે મળ્યા છો, રજૂઆત કરી છે આજે?
જી, મળવા માટેનું કહેવામાં આવ્યું, પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે મળવા માટે તમને લઈ જઈશું, પણ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ મળવા માટેનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો નથી. જો પોલીસ દ્વારા અમને મળવામાં લઈ જવામાં નથી આવતા તો અહીંથી વીસી કોઈ જવાના નથી ને અહીંયા જ બેસવાના છીએ એવું બધા વીસી નક્કી કરીને બેઠા છીએ.
અચ્છા, કોને તમે મળવા માંગો છો? કયા અધિકારીને અથવા કયા મંત્રીને તમે મળવા માંગો છો?
શું જી?
જી, તમે કોને મળવા માંગો છો? કયા મંત્રીને અથવા કયા અધિકારીને મળવા માંગો છો જેને તમને મળી?
અમે અધિકારીને મળવા નથી માંગતા કે પંચાયત મંત્રી સાહેબને મળવા નથી માંગતા, કેમ કે અમારી વાત સીએમ સાહેબ જોડે પડી છે. સીએમ સાહેબ નિર્ણય લે તો મંત્રીશ્રી અને તમામ અધિકારીઓ અમારો નિર્ણય લેશે, કેમ કે અધિકારીઓના વીસીના પ્રશ્નો સોલ્વ કરવામાં રસ નથી. એમને 160 કરોડની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટનો વહીવટ કરવામાં, એ ગ્રાન્ટની અંદર જે સંચાલન કરતા અધિકારીઓના કર્મચારી અધિકારીઓ છે એ 160 કરોડની ગ્રાન્ટ મળે છે એમાં જ એમને રસ છે. બાકી વીસીના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં કોઈ જ રસ નથી. એટલે અમે કોઈ અધિકારીને મળવા નથી માંગતા. પંચાયત મંત્રી સાહેબને બી અમે ઘણીવાર અવારનવાર રજૂઆત કરી છે, પણ અમે પંચાયત મંત્રી સાહેબને બી નિરાકરણ લાવવાની એમને બોયદારી આપી છે, પરંતુ એમનું એવું કેવું છે કે સીએમ સાહેબ દ્વારા નિર્ણય લેવામાં આવે તો હું રેડી છું. એટલે સીએમ સાહેબ થઈ અમારું નિરાકરણ થાય તો જ અમારો પ્રશ્ન સોલ્વ થાય છે, બાકી કોઈ જગ્યાએ થાય એવો નથી.
જી, તમે આજનું જે આંદોલન છે એક આજ પૂરતું જ છે કે તમે તમારી માંગણીને લઈને હજી ત્યાં રોકાવાના છો?
આજનું આંદોલન એવું છે કે જે સરકારે બાંયધરી આપી હતી એ સરકાર દ્વારા બાંયધરી પૂર્ણ કરવામાં આવે અને સરકારે જે હજુ સુધી અમારું કોઈ નિરાકરણ નથી કર્યું એ માટેનો અમારો એક કાર્યક્રમ હતો કે સરકાર અમને ન્યાય આપે, સરકાર સુધી અમારો મેસેજ જાય અને સરકારે જે બાંયધરી આપી હતી એમને સરકારને યાદ કરાવવાનો અમારો આજનો કાર્યક્રમ હતો. આજ પછી જો સરકાર દ્વારા થોડા દિવસની અંદર અમને નિરાકરણ નથી કરવામાં આવતા તો 10 દિવસ બાદ અમારું જે અગાઉનું આંદોલન હતું એને ફરીથી ચાલુ કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ જે આપવાના થશે એ તમામ કાર્યક્રમો અમે આપવાના છીએ.
જી પંકજભાઈ, બીજું એ પૂછવું હતું કે છેલ્લા લાંબા સમયથી તમારું જે આંદોલન છે ચાલી રહ્યું છે તે કેટલા સમયથી, કેટલા મહિનાઓથી કે કેટલા વર્ષથી આ તમારી માંગણીઓ છે તેને લઈને તમે આંદોલન કરી રહ્યા છો અને એમાંથી કોઈ માંગણી પૂરી થઈ છે ખરી અત્યાર સુધી?
અમારું આંદોલન માન્ય તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાહેબ હતા ત્યારથી લઈને આજ દિન સુધી અમારું આંદોલન ચાલુ છે. એટલે કહી શકાય કે 2015-16 થી અમારું આંદોલન ચાલુ છે. 8થી 10 વર્ષનો સમયગાળો થવા આવ્યો, પણ હજુ સુધી સરકાર દ્વારા માત્ર ને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છે. સરકાર બી જાણે છે કે વીસીની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, વીસીને ખરેખર કમિશન મળતું નથી, બધું સરકારના ધ્યાન ઉપર છે, છતાં પણ સરકાર હજુ સુધી કોઈ નિરાકરણ કરતી નથી, જે અમારા માટે એક દુઃખદ બાબત કહી શકાય.
જી પંકજભાઈ, ટોટલ આખા રાજ્યમાં અત્યારે કેટલા વીસી હશે સંખ્યા અંદાજે?
હા, આખા રાજ્યની અમે ગણતરી માને તો 14,179 જેટલી ગ્રામ પંચાયતો છે, ત્યાં આશરે 12,000 થી 12,500 જેટલા વીસી કામગીરી કરી રહ્યા છે.
આ બધાનો પ્રશ્ન છે 12,000 થી 12,500 જેટલા વીસી છે.
હા, 12,000 થી 12,500 વીસી, કારણ કે એક વીસી અમુક જો 2 થી 3 પંચાયતો નાની નાની હોય તો સંભાળતા હોય છે, એટલે એના કારણે એ વીસી એ રીતનું કરતા હોય છે કામગીરી.
જી પંકજભાઈ, આજે રાજ્યના જે 12,000 થી 12,500 જેટલા વીસી છે એને લઈને પંકજભાઈ પરમાર અને મનહરસિંહ ઝાલા સહિતનું એમનું જે ટીમ છે એ નેતાગીરી સંભાળીને આખા રાજ્યના જે વીસી છે એમની જે માંગણીઓ છે એને લઈને છેલ્લા લાંબા સમયથી આંદોલન ચલાવી રહ્યા છે અને આજે પણ તેઓ ગાંધીનગર પહોંચ્યા છે. ત્યારે એમની માંગણીને લઈને હવે સરકાર શું નિર્ણય લે છે, શું પરિણામ આવે છે એમના આંદોલનનું, એ જોવાનું રહેશે. પંકજભાઈ, તમે અમારી સાથે વાતચીત કરી Vibes of India સાથે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અમે તમારી પાસેથી વધુ અપડેટ જાણતા રહેશું.
જી ચોક્કસ, આપનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા પ્રશ્નને વાચા આપવા માટે આપના દ્વારા કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. જી, thank you.